હા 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 હા, મારા દીકરા મારાનો વાઘ કાંઈ નહીં ત્યાં જંગલ વિસ્તારમાંથી ને હનુમાનગઢની વાડીઓમાં વીવો ગયો છે. હવે શું કરવું? લાઈ એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, એ અહીંયા જંગલમાં ઓલો વાઘ હતો નહીં, એ એ હનુમાનગઢની વાડીઓ વિસ્તારમાં વીવો ગયો છે અને અમીને એની વાહ્યા સેવી. હા સાહેબ, અમે વાઘ પકડવા આવ્યા આવી. એ હા, એ સારું સારું, હાલો. આ મારા દીકરા મારાનો વાઘ જો વાડીઓ વિસ્તારમાં વીવો ગયો ને તો કેટલાય માણસોનો જીવ લેશે. એ પેલા એ વાઘને પકડવો જ પડશે. એ હવલદાર, એ હવલદાર, આ હવલદારે ક્યાં રહી ગયા? એ આવો ને આવો ને, હવે પિંજરું માંડી દીધું ને હવલદાર?
બરોબર માંડી દીધું.
હા તે આમ જો હવે રહ્યું ને, આપણે આમ વાઘ વાંહે હાલ્યા જેવી અને વાઘને પકડીને પછી પિંજરામાં નાખવો પડશે, નકર અહીંયા કણે વાડીઓમાં કેટલાય માણસોનો જીવ લેશે અને આપણી બેયની નોકરી જાય છે.
સાચી વાત છે સાહેબ.
હાલો હાલો તો.
આહા હા હા હા, અરે બાપ રે, એની મને ઘઉંમાં ખાતર છાંટવાનું છે એના રોહિત્યો શા મરી ગયો ઘડીકમાં? હા રોહિત્યા, હા રોહિત્યા, એટલે અહીંયા હાલ, અહીંયા હાલ.
બોલ ને જાડિયા.
તારી જાતના તું ક્યાં હતો?
એ ઘરમાં પાણી પીતો તો.
ભલા મણા તને ખબર નથી આપણે ઘઉંમાં ખાતર છાંટવાનું છે? હે, ઘઉંમાં ખાતર નહીં છાંટીને તો તારો બાપ ઘઉં વધશે નહીં, હારા ઘઉં નહીં થાય. અને મારા છોકરા ક્યાં? હે,
એ શેઠ, આજ રવિવાર છે ને એટલે તમારા છોકરા કાંઈક ગામમાં રખડતા હશે અને કાંઈ રસ્તામાં હાલ્યા આવતા હશે.
મને આ મારા છોકરાનું શું કરવું બોલો? એ કોઈ તો વાડીએ કામ હોય અને મોકે રવિવાર હોય ત્યારે જ મારા દીકરા ગામમાં રખડતા હોય. સમજો રોહિત્યા, ઈ કોકાર બાજે કે એવું કઈ કરે ને, હાલી પેલા એને વાડીએ લઈ આવી. રસ્તામાં હોય ને તો રસ્તામાંથી લઈ આવી, ગામમાં હોય ને તો ગામમાંથી લઈ આવી. નકર આપણે વાડીએ ખાતર છાંટતા આવીશું ને કોક ગામના ઠપકો લઈને આવશે, તારા છોકરા મારા છોકરા બાજ્યા. હાલ.
હાલો.
ભઈલા, બાપુ રવિવારે રમવા જ નથી દેતા. જ્યારે રવિવાર એટલે વાડીએ બોલાવી જ લે નહીં. હા, હખે રમવા ન દે રવિવારે આપણને. હાલ કાંઈ હાલ, આપણે વાડીએ જવાનું મોડું થાય છે. અરે બાપરે, અમે તો વાઘ. ભઈલા, એ તો આપણી આમ જ જોવે. ભાઈ.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો, આપણે એ વાઘને ગોતીને ગમે એમ કરીને પિંજરામાં પૂરી દેવો પડશે.
પણ સાહેબ, વાઘ દેખાય તો ને.
એ હવલદાર, મારા બેટાનો વાઘ આલી બાજુ ક્યાંક આવ્યો હતો, પણ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો. હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલ રોહિત હાલ, મારા દીકરા કાંઈને છોકરા વાડીએ નો આયા બોલ, કંઈક રખડવામાં રહી ગયેલા હે. એની મને વાડીએ તો એક કોઈ તો ખાતર છાંટવાનું હે અને અમારા દીકરા રખડું રખડ રખડ કરે હે. સાહેબ રસ્તામાં ભેગા થઈ જાય ને એટલે બે ત્રણ ઝાપટું મેકવી હે. હાલ ગોતીને ગોત.
હા હાલો કાંઈ કા.
હવલદાર, ઈ વાઘ રહ્યો ને હવે જાજો આગો નહીં હોય, એટલામાં ક્યાં કશી હરખી ધ્યાન રાખજો. અરે બાપ રે, ઓય આ હાલ તો તારી જાતના આટલી સ્પીડમાં પડખેથી ધોળા ધોળ નીકળી ગયો, અમને એમ થયું કે વાઘ આવી ગયો.
એ સાહેબ, આ વાડી વિસ્તારમાં કાંઈ થોડા વાઘ બાઘ હોય ભલામણા, હું કહાણી કરો તમે?
એ તારો બાપ, આપણે અહીં બાજુનું જંગલ છે ને એમાંથી વાઘ અહીં વાડિયું વિસ્તારમાં આવી ગયો હે તમારો બાપ.
હે તમે સાચું કહો હો?
હા, અને અમે એને ગોતવા જ નીકળ્યા આવી.
અરે બાપ રે સાહેબ, અમે તો અમારા છોકરાને ગોતવા નીકળ્યા હે.
ક્યાં તમારા છોકરા જતા હતા?
સાહેબ અમારા છોકરા ઘરે હતા, આજ રવિવાર હતો ને તે મેં કીધું તું કે વાડીએ આવજો, અને મારા દીકરા એ હજી વાડીએ નો આયા. હવે એની મને એ ઘરે છે કે આ રસ્તામાં છે કઈ ખબર જ નથી અમને.
તમારો બાપ તો પેલા તમારા છોકરાને ગોતવા પડશે. વાઘ અહીં વાડિયું વિસ્તારમાં જ છે અને એ વાઘ જો તમારા છોકરાને ભેગો થઈ ગયો ને તો બેયને ફાડી ખાશે.
અરે બાપ રે, એની મને હવે શું કરવું? સાહેબ હાલો પેલા અમારા છોકરાને ગોતાવો હાલો.
હાલો હાલો. ઓય છોકરાઓ, ઓય છોકરાઓ, આ મારા દીકરા મારા છોકરા ક્યાં વીએ ગયા?
એ બટાવ, તમે ક્યાં છો?
હડિયા, આમ તો તાર છોકરા ધોડા આવે.
અરે બાપરે, અમારા છોકરા દોડા દોડાવે છે, શું થયું હોય છે? બટાવ, તમને કઈ થયું નથી ને?
ના બાપુ.
તમારો બાપ, તમે અહીંયા ક્યાં ભાટકતા હતા? તમને ખબર છે એક જંગલમાંથી વાઘ ભાગીને આપણી આ વાડી વિસ્તાર બાજુ જ વી આવ્યો છે.
હા બાપુ, અમને ખબર છે. અમે રહ્યું વાડીએ જાતા હતા, પણ અમને રહ્યું ને રસ્તામાં વાઘ ભેગો થઈ ગયો અને પછી અમે ભાગ્યા ને હંતાઈ ગયા અને વાઘ ભાગ્યો માન બચીને આવ્યા.
તમને કઈ થયું નથી ને?
ના
અય છોકરાઓ, પણ વાઘ કે બાજુ ગયો?
સાહેબ, આમ જ જોઈએ.
અરે બાપરે જાડિયા, આ તારા છોકરા તો ગમે એમ કરીને બસી ગયા, પણ ઇન્કોર આગળ જો વાઘને કોક માણસ ભેગું થઈ ગયું ને તો વાઘ એને ફાડી ખાશે. ઈ પેલા રહ્યો ને આપણે વાઘને પકડવો પડશે. હાલો.
પણ સાહેબ, આપણે વાઘને કેમ પકડશું? એ તમારો બાપ વાઘ છે, આપણી પાસે કાંઈ હે નહીં, એને કેમ પકડવો?
એ અમારા હવલદારે ઇન્કોર આગળ જ પિંજરું મૂક્યું છે. અમે ભડાકો કરશું ને એટલે વાઘ સીધો ભાગીને પિંજરામાં જ જાય છે, બીકનો માર્યો.
હે, હાલો હાલો બટા, આમ જ વાઘ છે ને?
હા.
હા.
હાલો કાંઈ કા, હાલો હાલો, ક્યાં હશે?
અરે બાપરે, અ એ કઈ દેકારો ન કરતા.
સાહેબ, વાઘ તો અહીંયા જ છે, હવે શું કરશું? આ બાજુ જાય જોવો.
એ તમે એ કઈ ઉપાધિ કરો માં, હું ભડાકો કરું છું. એ ભડાકો કરીશ ને એટલે સીધો પિંજરામાં જ જશે.
અરે બાપરે, સાહેબ, વાઘ તો ભાગ્યો પિંજરા બાજુ.
સાહેબ, આમ જોવો, ઈ વાઘ તો પિંજરામાં પુરાઈ ગયો.
પિંજરામાં પુરાઈ ગયો ને? હાલો હાલો.
વાહ સાહેબ વાહ. વાહ વાહ સાહેબ વાહ, આમ તો જવો, પિંજરામાં વાઘ પુરાઈ ગયો.
તો પછી જાડિયા પૂરી દીધો ને પિંજરામાં.
હા હા,
સમજો, હવે તમે બધા અહીંથી હટકો. હાલો.
પણ સાહેબ, આ વાઘનું હવે તમે શું કરશો એ તો કયો.
એ હું હવે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરી દઈશ, ઈવડે એ આ વાઘને પકડી જશે અને જંગલમાં મૂકી આવશે.
વાહ સાહેબ વાહ. ઓય હાલો, હવે આપણે અહીંયા જાજી ઘણીએ ન રેવાય. હાલો ગાયે ગા આપણે રહ્યું ને આપણા ઘરે વહી જાય. હાલો હાલો.
હવલદાર, હવે હું કમિશનર સાહેબને ફોન કરી દઉં.
બોલો ને સાહેબ.
હાલો, એ કમિશનર સાહેબ, ઓલો વાઘ પકડાઈ ગયો એ ઉપાધિ ન કરતા. અને એક ફોરેસ્ટ ખાતાવાળી ટીમ મોકલો, એટલે એ વાઘને લ્યું ને લઈને આ બીજા જંગલમાં મૂકી દે. એ હા, એ હા, મોકલો મોકલો.